Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbag to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું ભાટિયા ડિમ્પલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લાની કોર્ટ સંકુલમાં વૃક્ષોનું નિકંદન થતા વકીલોમાં રોષ. અમલસાડ મંડળીમાં અપરિપક્વ ચીકુની આવક થતાં આગામી 30મી નવેમ્બર સુધી મંડળી બંધ રાખવાનો નિર્ણય. અતિરુદ્ર મહાયજ્ઞમાં કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રહેલા ઉપસ્થિત. ગુજરાતના ગોધરાકાંડના સત્યને ઉજાગર કરતી ફિલ્મ ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ નિહાળી. નવસારી જિલ્લાની કોર્ટ સંકુલમાં સરકારી વિભાગ દ્વારા જ વૃક્ષોનું નિકંદન થતાં કોર્ટના વકીલોમાં રોષ ફેલાયો છે. નવીન કોર્ટના નિર્માણના નામ ઉપર 100 વર્ષથી વધુ જૂના વૃક્ષો નેસ્તનાબૂદ થયા છે. સરકાર કહે છે કે પર્યાવરણ બચાવો, વૃક્ષ વાવો, પરંતુ અહીં તો સરકારના જ માણસો વૃક્ષોનું નિકંદન વાળી રહ્યા છે. 100 વર્ષથી પણ વધુ જૂના ઘટાદાર વૃક્ષોને થડમાંથી કાપી નાખી નવસારીમાં સરકારના જ માણસોએ પર્યાવરણને મોટું નુકસાન કર્યું છે. નવસારી જિલ્લાની કોર્ટ સંકુલમાં આવેલા ઘટાદાર વૃક્ષોને થડમાંથી જ કાપી નાખવામાં આવ્યા છે. નવસારી માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ પાપ કરવામાં આવ્યું છે. સરકારના માણસો જણાવે છે કે અહીં કોર્ટનું મકાન નિર્માણ થનાર છે અને બગીચો બનાવવામાં આવનાર છે, મકાન અને બગીચાના નામે 100 વર્ષથી પણ વધુ પુરાણા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લાની આ કોર્ટમાં 800 જેટલા એડવોકેટો પ્રેક્ટિસ કરે છે. હજારોની સંખ્યામાં ફરિયાદો, અરજીઓ કોર્ટમાં કામકાજ અર્થે આવે છે. વાહનોની પાર્કિંગની જગ્યા પણ હવે નાબૂદ થઈ છે. વાહન પાર્કિંગના શેડ પણ તોડી નાખવામાં આવ્યા છે. ત્યારે વકીલોમાં વૃક્ષોના નિકંદનને લઈને આક્રોશ ફેલાયો છે.
આ શનિ રવિની રજામાં જે રજાનો દુરુપયોગ કરીને આ કાર્ય જે ગેરકાયદેસરનું કાર્ય છે તે ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવેલું હતું અને આ બાબતેની જાણ પણ નથી પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને કરવામાં આવેલી અને નથી ફેમિલી કોર્ટના જજ સાહેબને કરવામાં આવેલી અને કોઈપણ જાતની જાણ કર્યા વગર આ ગેરકાયદેસરનું કૃત્ય કરવામાં આવેલું છે. તે બાબતે અમે આજે સવારે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને અને ફેમિલી કોર્ટના જજને ઉગ્ર રજૂઆત કરી આવેલા છે અને તાત્કાલિક ધોરણે આ કામ અટકાવવામાં આવેલું છે.
શનિવાર અને રવિવારે આ 2 દિવસની વકીલ આલમમાં છુટ્ટી હોય છે. તે દરમિયાન પીડબ્લ્યુડી દ્વારા ઘણા મોટા અને ઘટાદાર વૃક્ષો જે 20થી 25 વર્ષ જૂના વૃક્ષો વાવેલા હતા તેનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે કોઈપણ જાણ કર્યા વિના. અને જે વૃક્ષો વાવવામાં આવેલા હતા તે વૃક્ષોનું જતન કરીને આજે આટલા મોટા થયા છે, પરંતુ એને કાપી નાખવામાં આવ્યા છે. એમ કહેવામાં આવે છે કે ત્યાં ફેમિલી કોર્ટ બનવા જઈ રહી છે, પરંતુ કોઈ પ્લાનિંગ વિના વાવેલા વૃક્ષોને કાપવા એ ખોટી વસ્તુ છે. આપણે સરકાર પોતે કહી રહી છે કે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, અને અહીં ઘટાદાર વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવે છે, તે ઘણું દુઃખદ વાત છે. અને વકીલ આલમ પણ આ વૃક્ષોનું નિકંદન જે નીકળ્યું છે તેને વખોડી રહી છે.
નવસારીની અંદર અને નવસારી કોર્ટ કમ્પાઉન્ડની અંદર જે 100 વર્ષ જૂનું એક લીમડાનું વૃક્ષ હતું એને કાપી નાખવામાં આવ્યું છે. સરકાર રોજ બણગા ફૂંકે છે કે પર્યાવરણ બચાવો, જ્યારે આ ઝાડને કાપવામાં આવ્યું, 100 વર્ષ જૂનું ઝાડ છે, એ શા માટે કાપવામાં આવ્યું ને કારણ વગરનું કાપવામાં આવ્યું છે? એટલે મને એવું લાગે છે કે આ સરકાર પર્યાવરણનું જતન કરવા માટે નથી પણ નિકંદન કરવા માટેનું કાર્ય કરી રહી હોય એવું આ એમની પ્રવૃત્તિ પરથી જણાઈ આવે છે.
મેં આ કમ્પાઉન્ડ જોયું ત્યારથી અહીંયા જે વૃક્ષ હતા એ લગભગ 100 વર્ષ કરતાં પણ વધુ જૂના વૃક્ષો આ કમ્પાઉન્ડમાં ચાલી આવેલા છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડના શાસનથી અહીંયા ન્યાયતંત્રની કોર્ટ આવેલી છે. આ વિસ્તારમાં જેટલા બી વૃક્ષ જૂના હતા એ જૂના વૃક્ષને નવી કોર્ટ બનાવવા માટે અને ખાસ કરીને ફેમિલી કોર્ટનું મકાન આવ્યું. ફેમિલી કોર્ટનું મકાન એટલે એક નાની કોર્ટ હોય છે, એટલું મોટું મકાનની જરૂરિયાત હોતી નથી. પણ ભારત અને ગુજરાતનું એન્જિનિયરિંગ એટલું બધું નબળું છે કે કોઈ પણ પ્રકારના આયોજન વગર વૃક્ષો કાપીને એ લાકડું વેચી દેવું છે, નવા વૃક્ષ વાવવા નથી અને સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરીને એક ભ્રષ્ટ શાસન પ્રણાલી ચલાવી રહ્યા છે. આ જે વૃક્ષ કાપ્યા છે એના કારણે હજારો પક્ષીઓને પોતાનું ઘર જતું રહ્યું છે, હજારો પક્ષીઓના બચ્ચાઓ મરી જશે, સાથે સાથે ઘણા બધા પ્રાણીઓ પણ આવજાવ કરતા હતા એને આવજાવ કરતા બંધ થઈ જશે. માનવ સમુદાયને જે ઓક્સિજન આપતા વૃક્ષો હતા એ ઓક્સિજનની કમી થઈ જશે.
સરકારનો અને આપણો બધાનો નિયમ છે કે એક વૃક્ષ જો કાપવું હોય ને તો તેની સામે 3 વૃક્ષો વાવે તો જ એ કાપવું જોઈએ, અને નહીંતર જો એ કાપ્યું હોય તો એના દંડિત થાય અને એના માટે એણે સજા ભોગવવી જ પડે. આ તો સરકારી તંત્ર અને પોતે જાણે છે કે અહીંયા વૃક્ષો નહીં કાપવા જોઈએ, વૃક્ષો વાવવો એ એમનું કામ છે. પીડબ્લ્યુડી અને જે સરકારી તંત્રો છે આના જે કંઈ છે તે એને જવાબદારી છે કે વૃક્ષો વાવવાનું, એની જગ્યાએ વૃક્ષોનું નિકંદન કર્યું છે, સાથે સાથે વકીલોના ટેબલોનું નુકસાન કર્યું છે. એટલે કે જ્યાં ન્યાય છે ત્યાં જ અન્યાય. ન્યાય આપવાનું કામ વકીલો કરે છે, વકીલો ન્યાય માટે સતત લડે છે, તો એની લડાઈ કોણ લડશે? અને આ જે વકીલોના ટેબલ તોડી નાખ્યા એ કોણ આપશે? એટલે જેણે આ ટેબલ તોડ્યા છે એ તાત્કાલિક એ નવા ટેબલો આપે.
નવસારી કોર્ટ કમ્પાઉન્ડના ઘણા બધા જે અંગ્રેજના જમાનાના 100-150 વર્ષ જૂના વૃક્ષો હતા, જે કદાચ આવા વૃક્ષો હવે જોવા પણ નહીં મળે, એ આવા મસ્ત મોટા વૃક્ષો કોઈપણ જાતની જાણ વગર, વકીલોને પણ ખબર નહીં હતી ને અમારા ટેબલો પણ ત્યાં જ હતા. ત્યાર પછી અમને અચાનક ખબર પડી, અમે તાત્કાલિક ધોરણે દોડ્યા અને આ વૃક્ષો કાપતા પહેલાં મને ખ્યાલ છે તો વૃક્ષો પર નંબરો પાડી ગયેલા હતા, જે તે નંબર ચોકથી. પણ તે જ સમયે 24/10/2024ના રોજ મેં એક અરજી પણ આપેલી હતી કલેક્ટર સાહેબને કે ભાઈ આવા પ્રકારના જો જૂના વૃક્ષો છે, મસ્ત મોટા વૃક્ષો છે, અંગ્રેજના જમાનાના વૃક્ષો છે તો ન કપાય. એક બાજુ સરકારશ્રી એવી બધી જાહેરાતો કરે છે કે વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, તો આ એક મને લાગે છે આ જે સરકારશ્રીનું જે આ જે એક સૂત્ર છે એ મને લાગે છે નકામું છે.
પહેલી વસ્તુ તો મારે એ જાણવાની કે આ લોકોએ પરમિશન લીધી તો એઝ અ એડવોકેટ તરીકે અમારા બારના પ્રમુખને પણ જાણ નથી કરી. એ લોકોએ એટલું કીધું કે ખાલી શેડ ખસાડવા આવ્યા છે ને ધડાધડ એ લોકોએ બધા ઝાડો કાપી નાખ્યા. બીજું, એ ઝાડોની ઉપર કેટલા પક્ષીઓ રહે છે, એનું હેબિટેટ છે, એના રહેણાંક છે, એને પણ એ લોકોએ નુકસાન કરેલું છે. એના માટે એ લોકોએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અહીંયા હાજર નથી રાખ્યા, નથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કોઈ અધિકારી હાજર કે નથી એ લોકો એ પક્ષી છે એને નુકસાન થાય તો એના માટે જવાબદાર કોણ? વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 મુજબ પણ ગુનો બને છે, તો એનું પણ એ લોકોએ કોઈ ધ્યાન નથી રાખ્યું અને જાણકારી એટલી કરી કે ભાઈ અમે શેડ હટાવવા આવ્યા છે ને આ બધા ઝાડો કાપી નાખ્યા. અને પાછા સરકાર એક પેડ મા કે નામ એ પણ ચલાવે છે, વૃક્ષારોપણ પણ કરે છે અને એક બીજી બાજુ એ લોકો ઝાડનું નિકંદન કરે છે, તો એ કેટલું યોગ્ય એ સરકારે જવાબ આપવા વિનંતી.
નવસારી જિલ્લાના ચીકુ સમગ્ર દેશમાં વખાણાય છે, પરંતુ ખેંચાયેલા વરસાદથી ચીકુને પ્રમાણસર ગરમી મળી નહીં અને તેને કારણે ચીકુમાં લીલાશ દેખાતા વેપારીઓએ મંડળી બંધ રાખવાનો નિર્ણય કરવો પડ્યો છે. નવસારી જિલ્લા અને તેમાં પણ ગણદેવી તાલુકા વલસાડ વિસ્તારમાં પાકતા ચીકુની ગુણવત્તા દેશના તમામ ચીકુ કરતાં ઉચ્ચ દરજ્જાની હોય છે. સ્વાદમાં મીઠા અને પોષણયુક્ત ગણાતા ચીકુનો નિકાસ મોટી માત્રામાં નવસારીથી ઉત્તર ભારત તરફ થાય છે. શિયાળાની ઋતુમાં ગરમ સ્વભાવ ધરાવતા ચીકુ ખાસ ડિમાન્ડમાં રહે છે, પરંતુ આ વખતે ખેંચાયેલા વરસાદે ખેડૂતો, વેપારીઓ અને ચીકુ આરોગનારા ગ્રાહકોની મજા બગાડી છે. અપરિપક્વ ચીકુ અંગે સતત ફરિયાદ ઉઠતા વેપારી દ્વારા મંડળી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
ચીકુ બંધ કરવાનું કારણ છે કે અઠવાડિયું અમે ચીકુ ચાલુ કર્યા લાભ પાંચમ પર. ચીકુ ચારેક દિવસ ચીકુ બહુ સારા આવ્યા. પછી ચીકુનું જે ક્વોલિટી આવવા માંડી તે બહુ લીલાશ પડતી આવી. બહારથી બી અમને ક્વોન્ટિટી બી નહીં મળી અને બહારથી બી અમને ફરિયાદ આવવા માંડી કે ચીકુ હવે પાકતા નથી. એ ચીકુ થોડાક મોંઘા પણ હતા. એ ચીકુની ક્વોન્ટિટી બી નહીં હતી, લોડિંગની બી તકલીફ પડતી હતી. એટલે અમે બધા સૌએ ચીખલી માર્કેટ, મંડળીઓ, નવસારી માર્કેટ, અમલસાડ માર્કેટ બધા ભેગા થઈને એક નિર્ણય લીધો કે આપણે હાલ 15 દિવસ પૂરતું આપણે ચીકુનું માર્કેટ બંધ રાખવું જોઈએ. ચીકુ તૈયાર થઈ જાય, લીલા ઓછા આવતા થઈ જાય, થોડા લાલચ પકડે, એ માટે અમે 15 દિવસ માર્કેટ બંધ રાખ્યું હતું. એનું કારણ છે વેધર. ચીકુને વેધરની ઘણી અસર થઈ. વરસાદ લાંબે સુધી ચાલ્યો, ચીકુને જે ગરમી મળી છે તે ગરમી મળી નહીં, વહેલા તૈયાર ચીકુ તૈયાર થયા નહીં. જે 4-5 ચીકુ તૈયાર થયા તે 4-5 દિવસમાં જ પૂરા થઈ ગયા. તો પછી લીલાશ પણ વધારે આવવા માંડી.
કૌશલ્યાબેન પ્રભુમલ લાલવાણી ટ્રસ્ટ આયોજિત અતિરુદ્ર મહાયજ્ઞમાં કેન્દ્રીય મંત્રી CR Patil, ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી, મંત્રી મુકેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના કછોલ ગામ ખાતે આવેલ કૈલાશ ફાર્મમાં 5 દિવસીય અતિરુદ્ર મહાયજ્ઞ યોજાયો હતો. આ મહાયજ્ઞમાં 350 વેદમૂર્તિઓ દ્વારા શાસ્ત્રોક્ત વેદકીય મંત્રોચ્ચાર સાથે યજ્ઞ થયો હતો. 5 દિવસીય અતિરુદ્ર મહાયજ્ઞના ચોથા દિવસે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR Patil, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞશાળામાં શિવલિંગ પર જળાભિષેક કરી નવગ્રહ યજ્ઞમાં આહુતિઓ સમર્પિત કરી હતી. 21મી નવેમ્બરથી શરૂ થયેલો આ મહાયજ્ઞ 25મી નવેમ્બર સુધી સામાન્ય જનતા માટે ખુલ્લો મુકાયો હતો. સામાન્ય જનતા, નેતા અને મંત્રીઓ તેમજ ધાર્મિક સંતો મહંતો પણ વિશેષ ઉપસ્થિત રહી અતિરુદ્ર મહાયજ્ઞમાં આહુતિઓ અર્પિત કરી હતી. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી પણ યજ્ઞશાળામાં હાજર રહી આ ધાર્મિક કાર્યક્રમના યજ્ઞમાં આહુતિઓ આપી હતી.
કૌશલ્યાબેન પ્રભુમલ લાલવાણી ટ્રસ્ટના પ્રેમચંદ લાલવાણી, જીતેન્દ્ર લાલવાણી, મુકેશ લાલવાણી, દીપક લાલવાણી, પરમેશ્વરી લાલવાણી, સુનીતા, રીના અને પૂનમ લાલવાણી દ્વારા આમંત્રિત મહેમાનોને આવકાર આપવામાં આવ્યો હતો. અતિરુદ્ર મહાયજ્ઞમાં 5 દિવસ સુધી મહાયજ્ઞ યોજાયો અને મોડી સાંજે મહાઆરતીમાં અલૌકિક વાતાવરણ પણ સર્જાયું હતું.
નવસારી ભારતીય જનતા પાર્ટીના આગેવાન શ્રી પ્રેમભાઈ લાલવાણીના પરિવારજનો દ્વારા એક ખૂબ જ મહત્વની યજ્ઞ 6 દિવસ માટે, કે જે હિન્દુ ધર્મમાં શિવજીના સૌથી મોટા યજ્ઞ તરીકે ઓળખાય છે, અતિ રુદ્ર પૂજા જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં મને બી આજે પૂજા વિધિ કરવાનો અવસર પ્રાપ્ત થયો. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી.આર પાટીલ સાહેબ બી અહીંયા પૂજા કરવા આવેલા હતા અને બીજા બી રાજ્ય સરકારના અનેક મંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સમાજના આગેવાનો આ પૂજામાં જોડાયા છે. આ પૂજાનું અતિ મહત્ત્વ હોય છે અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પરિવાર દ્વારા માત્ર પરિવારજનો માટે નહીં પરંતુ આસપાસના વિસ્તાર, નવસારી જિલ્લા, દક્ષિણ ગુજરાતની ખૂબ મોટી સંખ્યામાં લોકોને આનો લાભ મળે તેવી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આ પૂજા કરવાનો લાભ આજે મને બી મળ્યો છે અને હું પોતે પૂજા કરીને ખૂબ જ મારી જાતને નસીબદાર માનું છું, કારણ કે આ પૂજા આયોજન કરવી એ નસીબમાં લખાયું હોય તો જ આ આયોજન થઈ શકતું હોય છે અને પૂજામાં મને આજે દર્શન કરવાનો લાભ પ્રાપ્ત થયો.
ગુજરાતના ગોધરાકાંડના સત્યને ઉજાગર કરતી ફિલ્મ સાબરમતી રિપોર્ટ ભાજપના કાર્યકરોને બતાવવામાં આવી હતી. ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ આ ફિલ્મ નિહાળી ગોધરાકાંડના સત્યને પરખ કર્યો હતો.
2002ની 27મી ફેબ્રુઆરી સમગ્ર દેશ માટે ગોઝારો હતો. અયોધ્યાથી પરત આવી રહેલા રામ ભક્તો સાબરમતી એક્સપ્રેસના ટ્રેનના S6ના કોચમાં બેઠા હતા, ત્યારે Sabarmati express Godhra railway station ઉપરથી થોડે દૂર પહોંચી ત્યાં બે વખત ચેઇન પુલિંગ થયું. થોડી જ ક્ષણમાં સાબરમતી એક્સપ્રેસના S6 કોચમાં આગ ભભૂકી ઉઠી અને અમદાવાદ બરોડાના 59 જેટલા રામ ભક્તો આગમાં ભડથું થઈ ગયા હતા. 2002માં બનેલી આ કરુણ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો હતો. આ હત્યાકાંડમાં 59 રામ ભક્તોના કરુણ મોત થયા હતા. આ ફિલ્મમાં એક રિપોર્ટર સાબરમતી એક્સપ્રેસના ઘટનાનું સત્ય બહાર લાવે છે તે પ્રકારની ફિલ્મ નિર્માણ કરવામાં આવી છે. ભાજપના કાર્યકરો અને ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ ગિરિરાજ થિયેટરમાં શો બુક કરાવી ફિલ્મ નિહાળી હતી.
જે સાબરમતી રિપોર્ટ આ મૂવી જોવા માટે આજે નવસારી વિધાનસભાના સૌ કાર્યકરો અને જનતા આજે સૌ અમે સિનેમામાં આવ્યા છે. આ જે કંઈ ઘટના બની હતી એનું સત્ય ઉજાગર થાય અને લોકો સુધી પહોંચે એને માટે જે આ મૂવી બનાવવામાં આવી છે એમને પણ હું અભિનંદન આપું છું. આ સત્ય ઉજાગર થવું જરૂરી હતું અને જે આજે ઉજાગર થઈ રહ્યું છે, સત્ય કદાપી છુપાવી શકાતું નથી. અને આ ઘટના જે કંઈ બની હતી, જઘન્ય અપરાધ જે થયો હતો એ વખોડવા લાયક છે. અને આ મૂવી જોવા માટે સમગ્ર જનતા નવસારીની આજે એકી સાથે ઉમટી પડી છે. સૌને પણ હું અભિનંદન આપું છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લાની કોર્ટ સંકુલમાં વૃક્ષોનું નિકંદન થતા વકીલોમાં રોષ. અમલસાડ મંડળીમાં અપરિપક્વ ચીકુની આવક થતાં આગામી 30મી નવેમ્બર સુધી મંડળી બંધ રાખવાનો નિર્ણય. અતિરુદ્ર મહાયજ્ઞમાં કેન્દ્રીય મંત્રી CR Patil અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રહેલા ઉપસ્થિત. ગુજરાતના ગોધરાકાંડના સત્યને ઉજાગર કરતી ફિલ્મ ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ નિહાળી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.